ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ ગુરુવારના રોજ જાહેર કરાતા વિસનગર તાલુકાના કાંસા ગામના કેન્દ્રએ રાજ્યમાં અવ્વલ નંબર મેળવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં મંડળના સંચાલકો સહિતના સ્કૂલમાં આવી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી. પાસ થનાર વિદ્યાર્થીઓએ જરૂરિયાતના સમય શાળાના સ્ટાફની મદદ તેમણે વધુ ઉપયોગી નીવડી હોવાનું પણ જણાવ્યું હતું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ ગુરુવારના રોજ જાહેર કરાતા બોર્ડ દ્વારા જાહેર કરાયેલ પરિણામમાં વિસનગર તાલુકાના કાંસા કેન્દ્રના પરિણામે સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો છે. જેમાં nootan કેળવણી મંડળના પ્રમુખ અને સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પરિમલ ત્રિવેદી, કાંસા ગામના અગ્રણી જશુભાઈ પટેલ સહિતના અગ્રણીઓ સ્કૂલમાં આવી કાંસા કેન્દ્રના રજો પટેલ nootan સર્વ વિદ્યાલયના પ્રિન્સિપાલ જીતુભાઈ પટેલ સહિત શિક્ષકો અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી હતી. મંડળના પ્રમુખ પ્રકાશભાઈએ જણાવ્યું હતું કે ગામડાની સ્કૂલોમાં ઘણીવાર બાળકોને મળતી જરૂરિયાતો ઓછી હોય છે, પરંતુ સ્ટાફની મક્કમતા આ પરિણામ પછી દર્શાવે છે કે શહેર કે ગામડાની સ્કૂલમાં કોઈ તફાવત નથી. આમ સમગ્ર રાજ્યની અંદર કાંસા કેન્દ્રએ નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ મેળવી અને સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર આવી અને ડંકો વગાડ્યો છે.
આજે જે દસમાનું રિઝલ્ટ પડ્યું છે એમાં કોસા ગામનું રાજ્યમાં પ્રથમ છે. આપ શ્રીનું શું કહેવું છે સાહેબ?
રજો પટેલ nootan સર્વ વિદ્યાલય એ nootan સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત સંસ્થા છે. ચાલુ વર્ષે ધોરણ બાર સુધીનો અભ્યાસક્રમ આ સ્કૂલમાં શરૂ કરવામાં આવ્યો છે. ધોરણ બારની અંદર પણ ગુજરાત રાજ્યમાં ત્રીજા ક્રમે આ સ્કૂલનો નંબર આવ્યો છે, અમારા સેન્ટરનો નંબર આવ્યો છે. આજે અમારા સૌના માટે ગૌરવની વાત છે કે સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે અમારી nootan સર્વ વિદ્યાલય કેળવણી સંચાલિત રજો પટેલ nootan સ્કૂલના સેન્ટરનો નંબર વન આવ્યો છે. તે બદલ હું અમારા શાળાના પ્રિન્સિપલ શ્રી જીતુભાઈ, અમારા શિક્ષકગણ અને વિદ્યાર્થીઓને અપાર શુભેચ્છાઓ પાઠવું છું કે એમના અથાગ પ્રયત્નોથી આજે અમે ગુજરાતના મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી શક્યા છીએ. સાથે
હવે સાહેબ, આપણા આ વિદ્યાર્થીઓને શિક્ષણમાં કઈ પદ્ધતિ અપનાવવામાં આવે છે?
આપણે સૌ જાણીએ છીએ કે અથાગ પરિશ્રમથી જ આપણે કોઈ પણ સારા પરિણામ મેળવી શકતા હોઈએ છીએ. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓ એ મધ્યમ ઘર અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓ છે કે જેમના ઘરની અંદર ભૌતિક સુવિધાઓ તમામ પ્રકારે આપવામાં આવતી નથી. ક્યાંક એમના માતા પિતા પણ તેમના ભવિષ્ય માટે પોતાનો સમય ફાળવી શકતા નથી, ત્યારે અમારા સ્કૂલના શિક્ષકો કે રાત દિવસ એમને ભણાવવામાં કામ કર્યું છે. સાથે સાથે કેટલાક વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિ અથવા તો સામાજિક પરિસ્થિતિની અંદર સાનુકૂળતા લાવવા માટે અમારા સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષકો તેમના ઘરે જઈને પણ એ પરિસ્થિતિમાં તેમને મદદરૂપ થયા છે. વિદ્યાર્થીઓ ક્યાંક સ્કૂલમાં ન આવી શકતા હોય, કોઈ કારણે એમને તકલીફ પડતી હોય તો વિદ્યાર્થીઓને સ્કૂલ સુધી લાવવા માટેનો પણ પ્રયત્ન થયો છે. અને તેવા વિદ્યાર્થીઓ કે જે ક્યાંક કોઈ કારણસર કોઈ વિષયની અંદર નબળા હોય તો તેમના માટે એક્સ્ટ્રા ક્લાસીસ લઈને એમના ઘરે રાત્રે જઈને એમના વિદ્યાર્થીઓ શું કરે છે, એમની ઘરની પરિસ્થિતિ શું છે એનું પણ ધ્યાન રાખીને આ પરિણામ લાવવાનું કોશિશ કરી છે. અને પરિણામે આજે ગુજરાતની મોખરાની સ્કૂલ તરીકે અમારું સ્કૂલનું નામ આવ્યું છે અને એમને એનું ગૌરવ છે.
ગામડાની કોસા ગામની આજે સ્કૂલમાં રાત્રિ શિક્ષણ પણ અપાય છે એવું સાંભળેલું છે આપણે.
કાંસા ગામ ગુજરાતનું એક એવું ગામ છે કે જ્યાં આગળ વડીલોને પણ ભણાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને રાત્રેનો અભ્યાસ કરવા માટે ગામના આગેવાનોને ખાસ કરીને જસુભાઈના પ્રયત્નથી કાંસા ગામમાં લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી છે અને લાઇબ્રેરીમાં રાત્રે બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનું પણ આ પરિણામની અંદર એક મદદરૂપ કહી શકાય.
શું નામ છે તમારું?
પટેલ જીતેન્દ્ર કેશવલાલ.
હવે સાહેબ, આ સ્કૂલનું પરિણામ કેવું આવ્યું છે, કઈ રીતનું છે?
ઓકે, બે હજાર પચીસ એસએસએનું પરિણામમાં કુલ વિદ્યાર્થીઓ એકસો સત્તાવન હતા, જેમાંથી એકસો સત્તાવન પાસ થયા. શાળાનું પરિણામ સો ટકા. સમગ્ર રાજ્યમાં કોસા કેન્દ્રનો નંબર પ્રથમ ક્રમે નવ્વાણું પોઈન્ટ અગિયાર. જે વિદ્યાર્થીઓ નેવુંથી સો ટકા લાવવાવાળા પંદર વિદ્યાર્થીઓ, એંસીથી નેવું લાવવાવાળા પચાસ વિદ્યાર્થીઓ, એકોતેરથી એંસી લાવવાવાળા તેતાલીસ વિદ્યાર્થીઓ, એકસઠથી સિત્તેર લાવવાવાળા એકત્રીસ વિદ્યાર્થીઓ, એકાવનથી સાઠ લાવવાવાળા અગિયાર અને એકતાલીસથી પચાસ લાવવાવાળા છ, તેત્રીસથી ચાલીસમાં એક, એમ કરીને ટોટલી એકસો સત્તાવન છોકરાઓનું આ સમગ્ર પરિણામ છે, જે ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમે કોસા કેન્દ્રનું પરિણામ છે.
આપણે વિદ્યાર્થીઓને ભણાવવા માટે કોઈ એક્સ્ટ્રા ક્લાસ કે એવું કરતા હતા?
અમે વિદ્યાર્થીઓને આખા વર્ષ દરમિયાન ઝીરો પીરિયડ, દિવાળી વેકેશન પણ દસ દિવસ જ રાખતા. એમના વિદાય સુધી છોકરાઓ વિદાય ના આપતા, છોકરાઓને છેલ્લા દિવસ સુધી અહીંયા ભણાવતા. પરીક્ષા પછી પણ છોકરાઓના ઘેર જતા. છેલ્લો એક મહિનો સતત બધા જ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓના ઘરે જઈ અને જે જે પડતી મુશ્કેલીઓનું સોલ્યુશન કરતા. આ સમગ્ર વિદ્યાર્થીઓ ટ્યુશન વગરનું રિઝલ્ટ છે ગામનું.
ખેડૂત પરિવાર.
ખેડૂત પરિવારનો, જેનું કારણ કોસા ગામમાં પણ રાત્રિ શાળા રેવાબા ફાઉન્ડેશન તરફથી જે શાળા બની છે એમાં રાત્રે ઝીરો પિરિયડ તજજ્ઞ શિક્ષકો દ્વારા લેવામાં આવે છે, એ પણ મોટો એક સહકાર છે. આની અંદર અમારા ગામના જસુભાઈ પટેલ કે જેઓ સતત સ્કૂલની અંદર શિક્ષણ માટે જાગૃત છે, અમારા ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈ એસ પટેલ કે જેઓ સતત સ્કૂલની ચિંતા કરતા હોય છે, સ્કૂલની અંદર જે જે જરૂરિયાત હોય એ જરૂરિયાતો પ્રોવાઈડ કરે છે. આ સ્કૂલની અંદર છોકરીઓની એક પણ રૂપિયો ફી લેતા નથી, છોકરાઓની ફી ફક્ત છ મહિનાની પચીસ રૂપિયા લઈએ છીએ. આ ગામના સરપંચ શ્રી અશોકભાઈ પટેલ, એમનો પણ આ પરિણામની અંદર અમને ખૂબ જ સહકાર છે. પરીક્ષા દરમિયાન છોકરાઓને મિનરલ પાણી પાવું, મેડિકલ સુવિધા ઊભી કરવી, આ પણ ગામના સરપંચનું ખૂબ જ એક આગવું લક્ષણ ધરાવતું કામ છે.
ઓકે. જસુભાઈ, આજે તમારા ગામનું એક ગૌરવ વધેલ છે કે રાજ્યમાં પ્રથમ ક્રમે આવ્યું છે, એ તમે કઈ નજરથી જુઓ છો?
નમસ્કાર. રજુ પટેલ નૂતન સર્વ વિદ્યાલયનું આ છેલ્લા દસ વર્ષથી અમારા દસમા ધોરણનું રિઝલ્ટ સતત ઉત્તરોત્તર વધતું જાય છે અને આ ચાલુ સાલે બે હજાર પચીસમાં અમારે સ્કૂલને રેકોર્ડ તોડ્યો છે. એનો શ્રેય હું ખાસ કરીને અમારા સ્કૂલના આચાર્યશ્રી અને એમનો સ્ટાફ, જે દીકરા દીકરીઓને શિક્ષણ આપવામાં સતત જાગૃત રહી, ઝીરો અવર્સમાં પણ એમને શિક્ષણની જરૂરિયાતો એ પ્રમાણે માર્ગદર્શન આપી અને એના એનું પરિણામ આજે અમને જોવા મળ્યું. એ બદલ હું એ લોકોને પણ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અમારા અહીંયાથી એકસો સત્તાવન બાળકો ભણે છે, એ બધા જ પરિવારો પશુપાલક અને ખેતી સાથે વ્યવસાયમાં જોડાયેલા છે એવા પરિવારના દીકરા દીકરીઓ છે. તેમના ઘરે કોઈ ભૌતિક વ્યવસ્થા, ભણવાની વ્યવસ્થા હોતી નથી. તેમ છતાં આ સ્કૂલના માર્ગદર્શન અને આચાર્ય અને શિક્ષકોની કાળજીના કારણે આ અમે રિઝલ્ટ મેળવી શક્યા છીએ, એનો અમને ગૌરવ છે. અને ખાસ કરીને બારમા ધોરણના પહેલા જ વર્ષે અમે નવો બારમા ધોરણનો ક્લાસ શરૂ કર્યો છે અને એ ક્લાસમાં પણ આ વર્ષે ગુજરાતમાં ત્રીજા ક્રમે આ અમારા આ સ્કૂલનું રિઝલ્ટ રહ્યું છે. એટલે એ બંને વખતેમાં અમારે આજ આ વખતના બારમા અને દસમામાં જે રિઝલ્ટ મળ્યું છે એ ખાસ કરીને આચાર્યશ્રી જે વાત કરીએ એ તદ્દન નગ્ન સત્ય બાબત છે કે છેલ્લા ઘણા વર્ષોથી અમે આરઆઈ ફાઉન્ડેશન દ્વારા રાત્રિ શાળા અમે ચલાવીએ છીએ. ધોરણ પાંચ, છ, સાત અને આઠ એટલા બાળકોને રાત્રે એવા બાળકો જે વીક હોય, ઓછી ભણતરની આવડતા જરૂરિયાત હોય, ટ્યુશન કરી શકે એવા ના હોય, એવા પરિવારના દીકરા દીકરીઓને ખુલ્લા જેને આવવું એ આવી શકે, પણ એવા દીકરાઓને ખાસ ત્યાં હાજર રાખી અમે સંસ્થામાં ખર્ચ પાડીને તજજ્ઞોના પિરિયડના પૈસા આપીને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી ત્યાં પાકું કરવામાં આવે છે અને એ નવ દસ સુધીના ભણેલા દીકરા દીકરીઓ આ સ્કૂલમાં આવે એટલે આ દસમાનું રિઝલ્ટ અમારું આ લોકોની મહેનતના કારણે બોર્ડમાં દેખાય અને આજે સમગ્ર ગુજરાતમાં અમારી સ્કૂલે જ્યારે આટલી મોટી હરણફાળ ભરીને અમને ઉજળા કર્યા છે, એ ગામનું ગૌરવ વધાર્યું છે બદલ હું સંસ્થાને અને આચાર્યશ્રી સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા આપું છું અને અમારા દીકરાઓ આ જ રીતે પ્રગતિ કરતા રહે અને પરમ કૃપાળુ પરમાત્મા એમને ખૂબ મહત્વાકાંક્ષાઓ પૂરી કરે એવી વિનંતી સાથે સર્વને શુભેચ્છા.
ઓકે. બે શું નામ છે તારું?
ચાવડા આસ્થા શૈલેષભાઈ.
હવે રિઝલ્ટ કેટલું આવ્યું છે દસમાનું?
પંચાણું પોઈન્ટ તેત્રીસ.
આ તમે કઈ રીતે રિઝલ્ટ મેળવ્યું, એના માટે શું કરતા હતા?
રિઝલ્ટ બંને સાઈડ બે હાથથી તાળી વાગે તો જ પરિણામ સારું આવે, એટલે અમારા સ્ટુડન્ટોની મહેનત અને સર અમારા સ્કૂલના સ્ટાફ અને અમારા આચાર્ય સરની મહેનતથી અમારા રિઝલ્ટ આવ્યું.
હવે વાંચન શક્તિ કેવી રીતે કરતા હતા?
વાંચન તો જોઈએ જ, ચાર પાંચ કલાક તો જોઈએ જ. અને રાતે રાતે સર ઘરે ચેક કરવા આવતા હતા કે કેટલા વાગ્યા સુધી સ્ટુડન્ટ વાંચે છે કે નહીં અને પૂછતા કે કેટલું વાંચ્યું, કેટલું રિવિઝન થયું. બધી રીતે પર્સનલ કેર લેતા હતા બધા સ્ટુડન્ટની.